તમે આ બાજુ આવજો રા, તમને નહીં ફાવે બધું.
હા, લ્યો લ્યો.
તમે ગગા જેવા જ રહ્યા. લે છોકરા, લે હડો, ચાલુ કરો, રેગડી ચાલુ કરો તમે.
ગંડિયા જતા રહ્યા અને વખા વખા થઈ ગયા છે મારે.
હું આઈ લ્યા માં.
ચી આઈ પણ ચી વળાવાળી
ઓળા વાળી લ્યા. ભજીયા ખાવા, જલેબી ખાવા આઈ લ્યા હું ઓળા વાળી.
મારી છે, મારા છોકરા અંગાત આવી. ચિયા વળાથી આવી માતા તું?
ખાંડેડાના ઓળા વાળી આઈ લે માં.
એ તું માતા છે કે કોઈ વળગાડ છે?
માં હું વળગાડું.
એમ છે. હવે મારી હું ધીજ ધારું અને તું વળાવાળી હોય તો ધીજે આવે તો હું માનું કે તું વળાવાળી માતા છે.
હા, આલુ જી, આલુ આલુ.
સારું, હું ધીજ મારું તારું. મારી ધીજ મારી છે અમે, અને તું વળાવાળી વળગાડ હોય તો એ ધીજે પોકી તો હું માનું.
હા ભાઈ, બોલો. હા, મોનો મોનો ભાઈ.
તો શું ધીજ ધારી મેં?
લેબુ વાળી.
ખરી માતા હો, ખરી. મારે આ છોકરાને તો છોડે કે નહીં છોડે?
શું લે?
મારે આ છોકરા પાસે શું લેવા આવી? તારે જે જોતું હોય અમે તને આલી દઈએ, તું જતી રહ્યા. છોકરાને થોડી મેં
જલેબી ને ભજીયા.
તું જલેબી કે જલેબી લાવશે ને ભજ્જે કે ભજ્જે લાવશે.
2 કિલો જલેબી ને 2 કિલો ભજીયા.
હવે આ ગુણ મારી 2 કિલો જલેબી ને 2 કિલો ભજીયા હોત તો સારું હતું કે આ મરસું રોટલો ખાવા વાળા છે, તને ચોથી લઈને આવશે.
એ આપણે ના જોવે, આપણે 2 કિલો ભજીયા ને 2 કિલો જલેબી જોવે.
કેટલા દાડાથી આવી સીધો?
હું 2-3 દાડે.
2-3 દાડાથી શું ખાધું? ઢેખાડા ખાધા કે નહીં?
તો હું ભૂસી રહ્યો, પણ તમે આલો ખરે.
તને આલશે કીધું તો ખરા તને, જે બધી મોટી જે આલે એ લઈને હેડતી થાજે ફરી.
હા, જેટલું આલો એટલું આલો તમે.
આપણે હે ને, મને ચિંતા ના કરો, હું હાલ એને ઠેકોણે પાડી દઉં. વળગાડ હોય તો હું ભૂવો છું, તારો ભગત છું હું.
મારા ભતને સાથે કરો તમે ગમે થાય.
હા, હું હાલ કરું. સારું તાણે તું જલેબી માગે જલેબી લાવવા, બરોબર? પણ તું જાય અમે કેવી રીતે મોને તું જાય?
જો તમે જોતા રહી જાઓ ને, હું જાય જોજો તમે.
સારું ભાઈ, તો જલેબી લાવશે ને બધું લાવશે, બરોબર? તો તું હાલ હું કહું એટલા દાડા તું ઠેરી જા.
એના માટે ટાળો કરવો પડશે.
હું ટાળો કર્યો, બધું કર્યું માડી, પણ તું હું 11 દાડા કહું તો 11 દાડા સુધી તું આ છોકરાને વખો ના હાલતી હોય, દુઃખ મટાવે તો 12મા દાડા હું તને ટાળો કરીને તું જલેબી કે જલેબી, ભજીયા કે ભજીયા લઈને હું તારા ઠેકોણે મિલી આવું.
હા હા, ચો ના હે. હા, ચો ના હે.
તો મારી તું 11 દાડા આ છોકરાને તું વળગાડ હોય, 11 દાડા તું આ છોકરાને વખો ના પાડતી હોય તો હું એક વેણાલ છે.
છે વેણ છે.
સારું મારી, તમારી તું વળગાડ હોય કે તું માતા હોય, તારે શું જોઈશે ટાળામાં તું કે?
જલેબી ને ભજીયા.
જલેબી ભજીયા જોઈશે એમ ને? બીજું કોઈ જોઈતું હોય તો કહેજે હો.
બીજું કોઈ વસ્તુ નહીં.
સારું તારે.
જલેબી ભજીયાની કેવી ના વળી તું?
તમે તાની તાર ઓળે મને ત્રણ જણા ને હે તારે હું વાળી ગયેલો.
હા, એમ.
હા, તમે મને ભજીયા આલો છો? ના ના પાડી દે.
ભજીયા તો તમે તારા બદલે લાયા હતા અભી,
અને તું ના બદલે લાવે ખબર તો હે.
અમારા બદલે લાયા હતા ભજીયા તો.
એટલે નિહાળવા નહીં જતી એ નિહાળે કોઈ બી.
એવું છે?
હા.
એટલે તું ભજીયા જલેબી બીજું તાર કોઈ જોઈશે જ નહીં.
હા હા, એટલું જ જોવે આપણે.
હવે તો હું ભુવાજી કહી દેવું.
હા, કહી દો તમે.
ભુવાજી પૂછો, હજુ કોઈ બાકી હતું છે? પૂછી લ્યો.
જો તું વળાવાળી વળગાડ હોય, આ ટાળો કર્યો અને ટાળો કર્યા પછી તું આખું જતી રહે એવું સબૂત આલતી જઈ તો અમે મોન
હા. હા. એટલે વચન આલું.
વચન માને જ તું મુખ કહું ધીજ બહુ અમે મારું બીજી અને ધીજે પોકી હું મોનો તું જાય.
હા હા, ચો ના હે. હા હા, ચો ના.
બરોબર કે
પાછળ કરો તમે.
ભાઈ? હવે આપણે કોઈ ધીજમાં આવવી પડશે. એક કામ કરો, આ મંદિરમાં ફૂલ પડ્યું છે, એ ફૂલ આપણું ધીજ રાખો. તો વળગાડવાળી માતા હોય
હા.
તો આમ ધીજ મારી છે, બરોબર? એ ધીજે પોકી તો અમને બધાને વિશ્વાસ થઈ જાય કે તું વળી જાય, તો તું ધીજે પૂરી પાડ તાણ.
ફૂલ છે જ નહીં.
સાચું પણ છો મારી?
મંદિરમાં જ નહીં.
સાચું સાચું હો.
સાચું સાચું.
હા છે.
હવ બોલો.
હવે
કમ્પ્લીટ પાકું હોય તો ભાઈ આપણે પાકું.
બરોબર
એટલે
એ તમારે કરવાનું છે, તમે ભુવાજી હો, મને તો જો અમુક ખબર પડે.
તારે જે વ્યવહાર હશે ને એ હવે 11 દાડે વાત બધું કમ્પ્લીટ કરી આલશે.
તો હું
લે લેડ ઉભી થઈ જા. લેડ ભાઈ, આ રોબર્ટ છોકરા લે હડો કાળુ ભગત, આપણે હડો, તમે આપણે હરગોળી માતાના દર્શન કરાવો અને જે આ ગંઢિયાનું જે કહે ને બધા એ બધું પૂરું પાડવા આવવાના ગાદી ઉપર હડો.
લેવડો.
એ આવો આવો મારા કાળુ ભગતની હરગોળી માતા આવો. આયમાં આય હેડ.
પંચવાળો સભાવાળો, હું હરગોળી માતા આવીશું ને તમારા ગંઢિયાની માતા આવીશું.
હા માં, હા માં, હા હા માં.
માય માય
સારું ખમા અને મજા થાય હું માતા છું.
ભલે માય.
માં આપણે પાઘડીની લાજ રાખજે માં.
વિરલ, આ ગંઢિયાનું દુઃખ છે,
હા. આમાં.
બે ડોહાનું દુઃખ છે
હવે
હા.
અને ઝઘડો હાથો ને હાથો.
હા.
હું વાત સાચી, ઝઘડો હાચો સાચો, પણ હું આવી રીતના ના માનું. કોક બાધા હાલો પછી એનો વળ કરો.
હું એકવી દાડાની બાધા આલું લ્યા, હું હરગોળી માતા છું.
હા હા, ભલે રી માં.
આ છોકરાને દુઃખ મટી જાય, ઘરમાં સારું થઈ જાય, કજિયા બંધ થઈ જાય તો મોનો ના મોનો ગંઢિયાનું તો લ્યા વેણ થાય
હા હા, હવે
શેમાં વેણ છે?
તો લ્યા એકવી દાડા તમે સારું લાગે તો પાઠ ઢાળજો અને આપણી માતા પૂછજો લ્યા.
બરાબર. હવે
દૂધે ધોઈને નાઈ ના કરાવું તો હું હરગોળી માતા નહીં લ્યા.
હા માં, હા માં, મારા અમુક જગ્યાએ બે વેણ કેતી જાજે હારું ખમણ મજા.
માં માં.
બરે
હા માં બોલ.
સારું થાય, ખમા મજા થાય.
હા.
આ તો શરૂઆત છે,
હમ. માં હમણાં પૈસા ટકે વખો આવી ગયો છે.
મહેનત કરજો લ્યા. રંગ ના લાવું ને ગાડીઓ ના લાવું તો હું હરગોળી માતા નહીં લ્યા.
હા માં, હા એ જ જોવે હે માં, સપના પૂરા કરાવો ગાડીઓના.
પ્રભુ પ્રભુ.
અને માં અમારે આ ભાઈને હગું નહીં થતું છે, હગું કોક એનો કોક હારું કહેતી જાજે માં.
એટલે એ વિશ્વાસ રાખજો, વિશ્વાસ મોટી ટેક છે.
માં વિશ્વાસ છે.
ના હું માતા બોલું એ પાર પાડું, હગું થાય લ્યા, વિશ્વાસ રાખજો.
હા માં,
મારે તો ડૂસી જતી આવી જ નહીં.
ડોમરાજી, આ ગંઢિયાનો ડેરાનો વખો હે ને કજિયો છે, અને આ કજિયામાં તમારે ડોશી નહીં, પણ ડોશીને ત્રણ દાડા થતા થતા ડોશી ઉપરથી આવે, તમારે તેડવા નહીં જવું પડે તો મનજો કે આ ગંઢિયાનું દુઃખ હાતું હાતું હાતું.
હા સાચું, સાચી વાત.
હા માં,
સારું તો 21 દાડા થોય અને ઘરમાં હારો વનો થોય અને પાઠ ઢાળજો અને માતાને પૂજજો લ્યા.
હવે હા,
વખો ના મટાડું તો હું હરગોડી માતા નહીં. તો હું રજા લઉં.
આમાં ભેને બે શબ્દો કહેતી જા.
વિરલ, એટલે વેણ આલું છું
હા હા,
અને ઉગમ નથી હગું આવે તો મંજે કે માતાએ લાવ્યું.
શેમાં? હા,
અને ઘરની માતા ઉપર વિશ્વાસ રાખજો. પોતાની માને મેલી, ઘરની માને મેલી તમે બીજા ધંધા જાઓ તો મેં પડશે નહીં.
ના ના, વિશ્વાસ એમાં. ના ના, વિશ્વાસ.
હા માં, હાચું હાચું માં.
તો ભાઈઓ પંચવાળો, હું હવે રજા લઉં છું.
ભલે મારી.
એ હા માં, ભલે ભલે માં.
સારું થાય હો. આ પાટમાં બતાવો.
શેમાં?
લડો ભાઈઓ, આપણે એક દાડા માતાને જે છે પૂછશે, બરોબર?
આપણે હવે એકવી દાડે પૂછ્યું, છોકરાને ખમણ મજા થઈ જાય, હવે ચિંતા મત કરજો.
હા, એ તો બરાબર.
અને હવે હે ને, હવે ભુવા ભુવા બોલાવો તો પેલા ઘરની માતાને પૂછજો અને પછી આગળ જાજો.
હવે
શું કીધું?
હા, ના, એ તો સાચી વાત છે.
માતાને મૌન રાખજો પાછા.
આ તો ઘરનો ભૂવો જ છે આપણે.
હા, એટલે જ તો કઉ છું તમે બહારના ભુવા તેડાઈ લો.
અમારા ભાઈ કે બહારનો ભૂવો બોલાય, આપણે હવે અમે બહારનો ભૂવો બોલાયો.
એવું હતું એમ.
હા,
અને વિરલ, તમે હવે કોમ ધંધો કરો અને સુખેથી રહો.
હા ભાઈ.
છોકરા, હવે તમે રેડી થઈ જાઓ હો, ગભરાતો નહીં, ચિંતા મત કરજે.
લડો તો આપણે. લડો તારે.
જય માતાજી મિત્રો. હવે આપણે વિડીયોની અંદર એવું બતાવ્યું કે ભુવાપણીનું છે, પણ મોસ્ટ ઓફલી ભુવાપણીનું છે તો આપણે એવું માનવાનું કે બધી જગ્યાએ ભુવા પણ સાચા નહીં હોતા, કે બધી જગ્યાએ જુઓ કે માતાજીનું પણ નહીં હોતું. આપણે દુઆ અને દવા બે કરવી જરૂરી છે, એટલે બધા ધ્યાન રાખજો.
તો જય માતાજી મિત્રો, આ અમારો વિડીયો મનોરંજન માટે હતું અને તમને ગમ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને સપોર્ટ કરજો. હા, મારું મદદ.
હા, મારું મડણ હા.
હા.